જય મુરલીધર, જય ઠાકર, Meraman Ahir. મજા આવી હજી ત્યાં ધંધે લાગ્યો હતો અહીંયા. હવે એ ઓલો લાઈવમાં વખાડતો હોય ને, એના લોકોના મને ફોન આવ્યા, લગભગ દસ પંદર ફોન આવી ગયા. એ કે અમે લાઈવ કર્યું હોય ને તે અમે એને વખાણ કરીને કે ભાઈ તેમ તેમ બોલે. એ કે અમે કે એને બોલાવવા સારું કરતા હોય, પણ એ કે મજા આવે એમ, તમે આવો ને આવો સપોર્ટ કરો ને આમ તેમ ને તેમ ટીકડું. મને ગમે તો ને તમે એક જ ફેરામાં બ્લોક કરશું. એ કે ઘણી બધી વાત કરી, ભગવાન વિશે વાત કરી, પણ આપણે કે મને જરાક રેકોર્ડિંગ મારું ન મૂકતા. દસ પંદર ફોન આવી ગયા. એની લાઈવમાં જે લખવાવાળા માણસો હતા ને એના નોમ ન દેવાય, એની વેરી થોડા આપણે દુગલા વેરા કરી કોઈનું નામ દઈ દેવાય. તો જે ત્યાં લઈ લેસ તને દીકરા બધા રમાડે ને એ મજા આવે. લાઈવમાં બધા લખે ને તને, એના બધાને મને ફોન આવ્યા કે કેવો આ દીકરો રમે એમ. એવા એક અમે મેસેજ કરીને એને મજા જ એવા રાખે એ છે. એટલે કંઈ વાંધો નહીં. એટલે એ કે તમે ટેન્શન ના લેતા, તમારા સપોર્ટમાં જ છીએ અમે એ કે બધાય. આ તો ખાલી કે છોકરો જેમ કેમ રમાડે એમાંને રમાડીએ કે અમે. વાહ જીત્યા લીલેશ વાહ. હવે ભાઈ આને તમે બધા એમ ફોન કરો ને વિડીયા મૂકો. પોદરાનો ભમરો હોય પોદરાનો, એને ફૂલડા ઉપર મૂકો ને તો એને સુગંધ ન ગમે. પોદરાનો ભમરો એમ મૂકજો જઈ તમે ફૂલડાના ઉપર, ગુલાબના ફૂલડા ઉપર મૂકજો નહીં બે, કારણ કે એને સુગંધ ન ગમે. એને ઓલી પોદરાની સુગંધ ગમે. એટલે આ પોદરાનો ભમરો છે હજી ત્યાં લીલેશ. અને આના માટે તમે ભાગવત ન વાંચો અને જે કાયદે કાર્યવાહી કરો. આપણે આજ ઘણે ઠેકાણે ફોન કરી કરીને કરાવી છે પણ, એટલે એવું બધું કરો. અને આને તાલુકે તાલુકે જિલ્લે જિલ્લે ઠોકી દ્યો. એક સાહેબારે વાત થઈ કે ભાઈ એ તો ગુનો જ બને એનો, કોણ કે ગુનો ન બને, ક્યાં લખેલ છે એવું બધું મને કીધું છે. અને લખેલ હોય તો એનું જે વર્ણન કરવું હોય એ તમે ખરાબ દૃષ્ટિ વર્ણન ન કરી શકો. વર્ણન એમ ન હાલે. માતા જાનકીને આમ ને માતા જૈન સીતાને આમ ને, બરાબર, એવું ખરાબ વર્ણન ન હાલે. એવું ક્યાંય પુસ્તકમાં છે નહીં. પણ એની માને એ તો ન્યા કેમ એની માને આવે, ક્યાંય હાલે એની માને એમ? તારી માને કરીને, એની માને નહીં, તારી માને કર. તે દાઢી તો ઉગતી નહીં તું હું છો?
છોકરો છો કે રેડી જ છો ખબર નથી પડતી. દાઢી કોઈ તાર હોય જ નહીં, જો દાઢી ઉગી. અહીં એવડો મોહો એક લીધો, એ મોહો પહેલાં કપી નાખ, એવું બધું કર. હા, એટલે પોદરાને ભમરોના છે ને ફૂલડાની સુગંધની ખબર ન હોય એટલે આને મોટે માણા કે ને ભીંને મોટે ભાગવત ન વસાય, બરાબર? આને માથે રેકોર્ડ જેટલા વીડિયો બને એટલા બનાવવા દો, તમને કહું જ છું તો બનાવવા દો, આપણે કામ લાગશે, બરાબર? આપણે ઘણાના ફોન આવી ગયા છે, પણ શાંતિ નિરાયતી, તાત્કાલિક કોઈ ન થાય. એટલે હું આવું મારું કામ કરું છું, તમે તમે તમારો વીડિયો બનાવો, હું અહીંયા બનાવીશ એવું કંઈ નથી, પારો પારો વીડિયો મારે બનતા રહે, પણ આને શિખામણ દેવાનો જાઓ. મેં કીધું એમ, બરાબર? ત્યાં માતાજીનું કીધું રાયત્રિયા ક્યાં છે બધું તું સાબિત કરજે ભાઈ, બરાબર? સમજી ગયો ને? આ મેરા મણા હીરા હાથમાં લઈએ ને મૂકે નહીં. આ વાતો કરવા વાળો નથી, હવામાં વાતો નથી કરતો, આ સત્ય છે, પણ વાર લાગે થોડી, કાલ ને કાલ ન થાય, ત્યાં સુધી બોલ્યા રે, બરાબર? ને એવો મને તું બતાય કે સંવિધાનમાં એવું ક્યાં લખેલ છે કે દેવી દેવતાનું તમે અપમાન કરો કે દેવી દેવતાને તમે મન થાય એમ બોલી શકો, એવું મને એક સંવિધાનનું પાનું બતાવો. બાબા સાહેબ સંવિધાન લખ્યું ને તારી વેરી નહોતા, એને વિરોધ થતા હતા, સમજી ગયો? પણ એમાં ધ્યાન ન દઈએ, એનું કામ જ કર્યું એને, એટલે સંવિધાન લખાણું. તું એના વિચારધારણમાં તું એ ક્યાં તોલ ના કરો, હું તો એના વિચારથી હાલું, હો, બરોબર? તું એક રજની પાણી ન કહેવાય એની, એટલે એ વિચાર તારા મનમાં કાઢી નાખજે, બાબા સાહેબના વિચારો પર હું હાલું. હો, એ તારી વેરી જે આ ગાયરો ગાયરને બોલ્યા હોત ને તો સંવિધાનનું લખાણું હોત. એવું સંવિધાન મને બતાવી દે કે આ દેવનું અપમાન કરવું, ભગવાનનું અપમાન કરવું તમારે, એવું મને એક પાનામાં બતાવી તા હો. એટલે કંઈ જાદુ તારા ધૈર્ય નથી કરવી મારે. ને આ પોદરાના ભમરો છે એને ફૂલડા ઉપર બેહાડવાની કોશિશ ના કરો, આ ફૂલડા ઉપર બેહાડો પણ ઉડી જાય, એને ગંધ ઓલી જ ગમે છે. હો. તો બાબા સાહેબના વિચારધારણમાં તું હાલતો હોય ને તો એક તો ગાયર જ ના બોલ. તું ગાયરું બોલો ને ન બોલ, બાકી સંવિધાન લખાણું ન્યાય વિરાટ ઘણા થયા હતા, વિરોધ તો થાય જ. તો મારે કંઈ કહેવું નથી હવે. તો જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ.